આ બાજુ પણ દેખી શકો છો.
એવી જ રીતે આપણા ગાગા બાબાના ભાઈ કોઈ દિવસ નોખા ન થાય
મને તો એમ લાગે છે કે સિટીવાળાને એકવાર ગામમાં આવીને જોવું જોઈએ કે આ સૌંદર્ય વાતાવરણ કેવું છે.
કે કડવાના કે લીમડાના પાન કોઈ દી કડવાના પાસે કરી. તો હાય ગાઈસ, આપણા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. ફરીથી એકવાર બ્લોગ આપણે શરૂ કરી નાખ્યો છે સરસ મજાનો. અને આપણો જે બ્લોગ જોતા એ મજામાં તો હોય. લગભગ વાગ્યા પાંચ વાગ્યા અને અમે થોડાક જઈએ છે રીલ શૂટ કરવા.
ભલે.
આપણા ભાઈ કેટલા ત્રણ જણા છે અને એક માણસ દેખાડ તમને આગળ જાય છે. આગળ જાય એટલે બ્લોગમાં બન્યા, તમને આગળ બતાડશું કે રીતે બ્લોગ અમે રીલ શૂટ કરીએ.
એક પેલો આવે છે, એક
કન્ટિન્યુ પાડ કે કે ખાઈ. તો ગાઈસ, જોઈ લો તમે, મીઠી કે એકદમ સરસ મજાની.
એક વાર તો મન ભાડ લે ભાડ.
આ જંગલની જોડે તો આવેલો છે આંબો, કેમ કે અત્યારે કોઈ એમણે જોઈ લો પાડો બહુ લાગેલા છે અહીંયા આંબા કેરી.
મારે તો બુંગલા છે.
પાડો
પાડો પાડો. લાખ
એક ભડકો પાડ લે સંજય.
ભાડી રહ્યો એટલે તો હું કરું?
હા હા પાડ લે. હા
ઘર તો ભૂલાડે.
આપણા સંજયભાઈ પાડો એ લો.
એક સાલ તો ભૂલાય છે.
હા લાકડી દી બસ. એ એ એક એકના કેટલા શેર ભાગ કર,
લે, કેસ કર રમવા ગયો તો હતી.
એ એક હજુ પાડ લે. લાવ.
કેસ કર રમવા ગયો તો હતી.
હા ગાઈસ, કેરી મળી ગયા આપણને સરસ મજાની.
હારા કટ્ટો કરણ મેં તો લેતા આવ બે.
આપણા ગોવિંદભાઈ કેરી ખાય છે. આનો મતલબમાં જે આનો શેક હોય એને મોઢામાં લાગે તો ફોડા થાય, એટલે અમે ઘસી દઈએ એને. નીપડે કે છે તું પાડને
તારો ઢાબો માર દે.
ગાળ્યો ગાલ હે ગાળ્યો.
હોની હાર રાત દન રખવાડી કરે, પણ હું એક દનમાં ઉજાડ નાખું.
તો ગાઈસ, અહીંયા અમે ગાડી ઉતારી, અમે બહુ તકલીફ પડે અમને, કેમ કે અમારે રોડ નહીં બન્યો, આ જંગલ વિસ્તારમાં આવી ગયો એટલે. હરે કિશન,
હા ને ભાઈ, હું
બહુ તકલીફ પડે અમે ગાડી ઉતારવાની અમારે.
બનેલા બ્લોગમાં વગર દેખાય એમને. લો,
એ ધોળ દેશી આવી ગઈ રે.
ટેબલ નાખી દી.
તે ગંતા આ માટે નાનું ગોઠવું પછી.
આ આ કોને ખાઈ કેરી? नहीं, मेरी है और मेरी रहेगी.
હવે તારી બોય નહીં આવું.
તો ગાઈસ, એક જોઈ લો, મસ્ત મજાની કેરી આખી નાખી પાડ લઈ. આ ભાઈ બહુ મહેનત કરે છે પાડવામાં, એને બહુ મહેનત કરી, એટલે આની મહેનત માટે એક લાઈક કરી દીજો. આ ગાડી કન્ટિન્યુ અમે રીલ શૂટ કરી તમને બતાવશું. બડા બણિયા રહો ગાડી.
એમ કે છે
તો ગાઈસ, આ છે બોર્ડરનો થાંભલા મારતા, જોઈ લો મેં.
અને અમે ફૌજી
આ અમારે આને રાખવાના છે ડ્યુટી ઉપર, ચોવીસ કલાક અહીંયા રહેશે. ફાઇનલી આપણું લોકેશન આવી ગયું છે. આપણે જે
जो शख्स किसी से उधारी न मांगता
<laughs> જોઈ લો, અમે આ આ જગ્યા પર અમે બ્લોગ શૂટિંગ, રીલ રીલ શૂટ કરવાના છે. અમે મારી કેરી અડધી થઈ ગઈ, મને બહુ ભાવે છે કેરી. ચાલો એ કમ ફાસ્ટ. હે પાછો બોલ, પાછો બોલ, બંધ ઉપર.
હું ડાયલોગ મારો રે
તો ગાઈસ, એક અને બંદર હે, એક માણસ જે બેઠા હે.
આ જંગલી મોણા એમ કે ને, તું જંગલી મોણા એમ કે ની પાછો ગુંડો
કે ઓનલાઈન તો બધા હોય મારા કલેજા, પણ મેસેજ એ કરે જેને અમારી કદર હોય મારા કલેજા,
મારા જીવ એમ કે કી
મારા જીવ. રાણી બોલે મારી જાન.
એની અંદર અમારા મિત્રો, અમારા ભાઈ પણ
મીઠા ન થાય એવી જ રીતે આપણા કાકા બાબાના ભાઈ કોઈ દિવસ નોખા ન થાય.
રીલનું શૂટિંગ કરે છે. તમે જોઈ શકો છો કેટલું સુંદર વાતાવરણ છે અને અહીંયા તમે દેખી શકો છો સમીરભાઈ અને બંને ભાઈઓ રીલ શૂટિંગ કરે છે. અમારી સાથે આ શ્વાન પણ છે અને આ છે પણ બાજુમાં રસ્તો છે. આ એમ લાગે છે કે કેટલું સરસ સૌંદર્ય તમે અહીંયા માણી શકો છો. જ્યારે સૂરજ ડૂબવા જતો હોય ને એનું સૌંદર્ય આપણને દેખાઈ શકે છે અહીંયા. અને અમારા સમીરભાઈ બ્લોગ રીલનું શૂટિંગ કરે છે બંને ભાઈઓ. આ વૃક્ષ છે મહુડાનું. તમે આજુબાજુ દેખી શકો છો કેટલા મહુડા છે અને બાજુમાં ત્યાં દૂર.
તો ગાઈસ, ઘણી રાત થઈ ગઈ અને અમે રીલ પણ શૂટ કરી ઘણી બધી, અને આપણા સંજયભાઈ પણ ઘણો બધો ડાયલોગ મારે છે. એટલે સંજયના ભાઈના સંજયભાઈના ઇન્સ્ટા ઇન્સ્ટાગ્રામ
बेटा, तुमसे ना हो पाएगा। हमें तुम्हारे लक्षण बिल्कुल ठीक नहीं लग रहे, तुमसे ना हो पाएगा।
ઇન્સ્ટાગ્રામની આઈડીમાં આવશે વિડીયો આવશે અને અમારા પણ વિડીયો આવશે.
હજુ રાત હજુ રાત નથી, હજુ રાત નથી.
આપણા સંજયભાઈ બહુ શાનદાર તરીકે આ ડાયલોગ બોલ્યા છે સારા સારા, એટલે એને સપોર્ટ કરજો. મારા ભાઈને નાના ભાઈ સમજીને બહુ સપોર્ટ કરજો અને બહુ આગળ વધે.
મોટો ભાઈ એમ
મારી પણ ભગવાનને પ્રાર્થના છે કે મારો ભાઈ આગળ વધે. તો અમારો બ્લોગ અહીં હતો અને હવે અમે બ્લોગ બંધ કરીએ છીએ, કેમ કે અંધારું પડી ગયું ઘણું. હવે અમે જઈએ, બાય બાય, ફરી નવા બ્લોગમાં મળશું.
સુવાનો ટાઈમ થઈ ગયો, સુવાનો.